Gandhidham માં Zomato ડિલિવરી બોયઝ છેલ્લા ત્રણ દિવસથી હડતાલ પર છે. વર્કરો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે અગાઉ મળતા પે આઉટ અને પિકઅપની રકમ હવે મળતી નથી, જેને લઈને તેઓ આંદોલન પર ઉતરી આવ્યા છે અને તમામ ડિલિવરી બોયઝ દ્વારા કામ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે જ એવો આક્ષેપ કર્યો છે કે છેલ્લા બે મહિનાથી કંપની તરફથી હેરાનગતિ અનુભવી રહ્યા છીએ. કંપનીએ છ કલાકમાં ઉકેલ લાવવાની વાત કરી હતી, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. ત્યારે જ્યાં સુધી સમસ્યાનું સમાધાન નહીં આવે ત્યાં સુધી તેઓ હડતાલ ચાલુ રાખશે.
મારું નામ મનોજ છે. હું ઝોમેટોમાં છેલ્લા બે વર્ષથી કામ કરું છું અને છેલ્લા મને કંપની બે મહિનાથી કંપની હેરાન કરે છે. અમને પૂરતું પેઆઉટ મળતું નથી અને જ્યાં ને ત્યાં અંજાર દોડાવે છે. પહેલાં અંજાર બંધ હતું, આ લોકો હેરાન કરે છે. છેલ્લા બે મંથથી અમને એવી તકલીફો આપે છે કે બહુ હેરાન કરે છે. પહેલાં અમારું પેઆઉટ વીકલી અમારું બનતું સાતથી દસથી પંદર હજાર ને હવે છ હજાર પાંચ હજારમાં થાય છે. બહુ તકલીફ પડે છે. કંપની અમને વાત કરી છે કે અમે છ કલાકમાં સોલ્યુ છ કલાકમાં સોલ્યુશન આપશું, પણ એ લોકો છેલ્લા બે ચાર દીથી એમ જ કહે છે આમ કરશું તેમ કરશું, પણ એ કોઈ જવાબ આપતા નથી. એના માટે અમે સ્ટ્રાઇક કરી છે. જ્યાં સુધી સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી Gandhidham માં તમામ Zomato રાઇડર્સ એક્ટિવેટ નહીં થાય.
વિનોદ પરમાર. સમસ્યા એ છે કે પહેલાં અમને જે પે આઉટ મળતું હતું એ હાલમાં મળતું નથી, બરોબર? પહેલાં અમને પિકઅપના જે પૈસા મળતા હતા એ હાલમાં નથી મળતા, કારણ કે હમણાં શું કંપનીવાળા થોડોક અમારો ઘાટો કરી રહી છે. જે પે આઉટ અમારું બનતું હતું, માની લો છ મહિના પહેલાં અમારું પંદરથી વીસ હજાર જે થતું હતું રહ્યું મહિનાની અંદર, જે હાલ અમારે બહારની અંદર જ અટકી રહ્યું છે, બરોબર? એટલે અમને અત્યારે સ્ટ્રાઇક કરવાની જરૂર એટલા માટે પડી છે, કારણ કે અમને જે અમારું પે આઉટ જે અમને મળવું જોઈએ એ અમને કોઈ પણ રાઇડરને મળતું નથી અને અમારા જેટલા પણ રાઇડરો છે ને એ બધા પરેશાન થઈ ચૂક્યા છે. એટલે અમે સ્ટ્રાઇક ઉપર ઉતરી ચૂક્યા છીએ, બરોબર? ત્રણ દિવસથી સ્ટ્રાઇક ઉપર છીએ. જ્યાં સુધી અમારી સમસ્યાઓનું સમાધાન નહીં આવે ત્યાં સુધી કોઈ પણ રાઇડર અહીંયા એક્ટિવેટ થશે નહીં, બરોબર? બાર બાર પંદર પંદર કલાક કરવા છતાં પણ જો અમને અમારું પે આઉટ ના મળતું હોય તો અમને કોઈ કામ કરવાનો શોખ નથી, બરોબર? કારણ કે અમે તડકામાં રખડીએ છીએ, અમારા હાથ રહ્યા ને એ બળી જાય છે, બળી. આ જે ધૂપમાં અમે જે રખડીએ ને ત્યારે હાથ અમારા બળે છે. પણ જો કંપની અમારા ઉપર ધ્યાન ન દેતી હોય તો અમે પણ કંપની ઉપર હવે ધ્યાન દેશું નહીં, બરોબર? જેમને પણ કોઈ પણને કાંઈ પણ સમસ્યા હોય ભાઈ, અમને રાઇડરોને એ અમે કહી શકીએ છીએ.